જય આદિવાસી!
જય આદિવાસી!
Hajan laga, hajan pejo hajan laga. Pandoran
ડિહાઇડ્રેશન જેવું હોય ને, એટલે પાણીની જગ્યાએ પાણી વારંવાર પીવાની ઈચ્છા નહીં થાય, એની જગ્યાએ એ લીધેલું હોય એટલે શરીરની અંદર પાણીની જે ઉણપ હોય ને, એ પૂરી થઈ જાય. પછી
ભગવાન કી.
પંચ તત્વોને પ્રથમ યાદ કરી આ પ્રકૃતિના નિર્માણમાં અને પ્રકૃતિના સંચાલનમાં આદિવાસીની સંસ્કૃતિ પ્રથમ અગ્નિ.
બરાબર. બરાબર
બી છે, હા.
આંબો બી થવા લાગે, હા દોસ્તાર.
ભગવાન કી.
9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે આજે આખા દુનિયામાં ઉજવાઈ રહ્યો છે. એવા પ્રસંગે આજે આપણે રોહીણા ખાતે જે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનો છે, તો આજના સમારંભના પ્રમુખ તરીકે શ્રી સમસ્ત ધોયા સમાજ કુલ પરિવાર ટ્રસ્ટના પ્રમુખ શ્રી ચંપકભાઈ, તેઓ પોતે ઉદ્યોગપતિ છે અને વિવિધ સંગઠનો, આદિવાસી સંગઠનો સાથે પણ જોડાયેલા છે, એટલે એમને હું આજના સમારંભ
આજના સમારંભના પ્રમુખ મહોદય એવા માન્ય શ્રી ચંપકભાઈ વરવા, સૌ પરિચિત છીએ જ. આજના સમારંભના પ્રમુખ તો છે જ, સમસ્ત આદિવાસી કુળ સમાજના પણ પ્રમુખ છે. આપણું જ ગૌરવ છે, આપણા સમાજનું ગૌરવ છે, ઉદ્યોગપતિ છે, એવા માન્ય શ્રી ચંપકભાઈ વરવા સાહેબને આવકારીએ છીએ. આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણું ગૌરવ કહેવાય કે આપણા સમાજમાંથી થઈ ચૂક્યા છે એવા માન્ય શ્રી જેડી પટેલ સાહેબ પણ ઉપસ્થિત છે, તેમને પણ હું સૌ વતી આવકારું છું.
ભગવાન બિરસા મુંડા કી જય જોહાર.
સાથે આપણા સ્વાગતના શ્રી ગજેન્દ્રભાઈ અરવિંદભાઈ પટેલ સાહેબનું સ્વાગત હું ઈશ્વરભાઈ એમ પટેલ સાહેબ. પ્રાણ છે. શ્રી ભગવાન પ્રસંગમાં મારે શ્રી
સ્વાગત કરી રહ્યા છે.
થશો. અમે તમારી પ્રતીક્ષા કરી રહ્યા હતા. તાળીઓના ગડગડાટથી વધાવીએ. તાળીઓના ગડગડાટથી વધાવીએ. અને અમારા એટલે પ્રતીક્ષામાં પ્રાણ ખોવાય છે. તાળીઓના ગડગડાટથી વધાવીએ. તાળીઓના ગડગડાટથી આપણે ભવિતાબેનને વધાવી લઈએ. આ પ્રસંગને વધાવીએ.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આપણે જ્યારે બધા ભેગા થયા ત્યારે જેમના નેજા હેઠળ ભેગા થયા એ શ્રી ચંપકભાઈને વંદન, સાથે આપ સૌને, મારા મિત્ર કૌશિકભાઈ અને આપ સૌને વંદન. યુકે એક વિચાર રજૂ કરીએ છીએ ને બધાના વિચારો કરતા જો આગળ સુપ્રિય
નાના પંડા છે, નાના પંડા.
અને આ આદિવાસી વિચારને શેર કરવા માટે આવ્યો. ત્યારે કે સુપ્રીમ કોર્ટ કહે છે, સુપ્રીમ કોર્ટ એમ કહે છે કે ભારતના જે મૂળ છે 8% લોકો. આજે આપણે કોઈ પણ ઓફિસમાં જઈએ, પછી વલંદા, પછી ફ્રેન્ચ અને છેલ્લે અંગ્રેજો આવ્યા. જે અંગ્રેજો આવ્યા એ પહેલેથી આપણે રહીએ છીએ અને સમગ્ર જીવન જીવવાની જો રીત છે એ આદિવાસી પાસે છે, એ રીત બીજા પાસે નથી. અને એની કેટલીક વાત હું તમને કરીશ, કારણ કે 5 જ મિનિટ છે. તો પહેલી વાત એ કરીશ કે આદિવાસી જે લોકો છે એ સામુદાયિક જીવન જીવે છે, સમૂહમાં જીવન જીવે છે અને આદિવાસીઓ વચ્ચે ચડ ઉતરનો ક્રમ નથી. અહીં તો તમે અમને સ્ટેજ પર બેસ્યા એટલે બેસી ગયા, પણ આદિવાસીઓમાં કોટીક્રમ નથી, ભેદભાવ નથી. એવું કરીશ કે આદિવાસીઓ એમ માને છે કે ભાઈ, એ જે જમીન જે છે એ જમીન એમણે બનાવી નથી, એટલે એ જમીન સામુદાયિક છે, એમાં કોઈ દિવસ માલિકીપણું ના હોય. બીજા લોકો એમ માને છે કે જમીન છે અમારી માલિકીની છે, કે જાણે એને પેદા કરી હોય. એટલે બીજા જે સમુદાયો છે એ જમીનને સંપત્તિ સમજે છે અને બીજા લોકો હંમેશા સંપત્તિ એક્વાયર કરે છે અને સંપત્તિ એક્વાયર કરવા માટે બીજાનું શોષણ કરે છે, બીજાનું હંમેશા શોષણ કરે છે. એ શોષણની રીત આદિવાસીમાં નથી. આદિવાસી વહેંચીને ખાશે પણ શોષણ નહીં કરશે. આજે વર્લ્ડમાં ભલે આપણે માનતા હોઈએ કે નહીં માનતા, પણ મેં જેટલું વાંચ્યું એમાં જે લખ્યું છે એમાં એ છે કે ભાઈ, આદિવાસીઓ જગતમાં કોઈનું શોષણ નહીં કરે. ડાંગમાં કોઈ ભગત હોય અને પેલા પાંદડા તોડે વૃક્ષના, તો એ પહેલા કહે છે કે કેટલો તોડવો, એક કે બે, પછી નહીં તોડવો.
આ આદિવાસી. એટલે આદિવાસી વિશે આપણે જેટલો જાણીએ એટલો બહુ જ અગત્યનો છે. બીજી ત્રીજી જે વાત, પૂજા પાઠ કરી શકીએ તો આદિવાસી જે દેવી દેવતાઓ જે છે, આજે બધા જ પ્રાકૃતિક દેવી દેવતાઓ, આપણે જે દેખાય એને માનીએ, ના દેખાય એને માનતા નથી. પહેલેથી કે જે આદિવાસી હંમેશા જે તત્વો એને દેખાય એને માને છે અને એને નથી દેખાતું એને એ માનતો નથી. તો એ દેવી દેવતાના સંદર્ભમાં આદિવાસીઓનો ઇતિહાસ એ સત્તા અને નિયંત્રણની વાત નથી. બધાને જીવો અને જીવવા દો, એ રીત આદિવાસીની છે.
બીજું કે સુપ્રીમ કોર્ટનો જે આધાર બનાવીને આપણે દેશમાં પ્રચાર કરીએ તો સુપ્રીમ કોર્ટે એટલા એવા જજમેન્ટો ભારતીય બંધારણના વિરુદ્ધમાં આપેલા છે, એને આધાર નહીં બનાવી છે. કારણ કે કાશ્મીરી બ્રાહ્મણ કાટજુ એ મૂળ નિવાસીઓનો વિરોધી છે, જીવતો જ છે. સુપ્રીમ કોર્ટના જજ 2011માં જજમેન્ટ આપેલું. કેસ કયો હતો કે મહારાષ્ટ્રનો અને જજમેન્ટ શું આવ્યું? કારણ કે 2001ની અંદર વિશ્વની અંદર જે ડીએનએ ટેસ્ટ કર્યું, એમાં ભારતમાં બી ડીએનએ ટેસ્ટ કર્યું કે કોણ આ દેશના મૂળ વતનીઓ છે ને કોણ વિદેશી છે. એટલે એ કાઉન્ટર કરવા માટે સુપ્રીમ કોર્ટે બિન આધાર, બિન ઐતિહાસિક, બિન વૈજ્ઞાનિક પર જજમેન્ટ આવી, જાણ કે લડાવવાની વાત છે. એટલા માટે સાથીઓ, આ દેશની અંદર તેમના મા બાપ આદિવાસી વિદ્યાર્થી કેરળમાં, તેમના મા બાપ મજૂરી કરે, બે સમય ખાવાનું પણ પૂરતું નથી. ઘણીવાર તો આ ફણસના બી, એને હિન્દીમાં કટહલ કહે છે, ફણસના બી ખાઈને રહે. એ વિદ્યાર્થીએ ભારતનો કોઈ મહામાનવની પ્રેરણા લઈને લંડન ઇકોનોમિક્સ વિશ્વવિદ્યાલયની અંદર પ્રવેશ મેળવ્યો. ત્યારે ત્યાંના લોકોએ પૂછ્યું કે આટલો ગરીબ હોવા છતાં તમે કઈ રીતે અહીંયા આવી શક્યા? ત્યારે એ છોકરાએ એમ કીધું, લગભગ બિબેન નામ છે એનું, એ છોકરાએ એમ કીધું કે મેં ડૉક્ટર આંબેડકરનો જીવન સંઘર્ષની પ્રેરણા મળી અંદર વાંચીને, એ પ્રેરણા લઈને આ મને આ જિજ્ઞાસા અને હિંમત આવી. આ બી વિદ્યાર્થી નવો છે. અત્યારે આપણા લોકો તો ચોપડા વાંચવા તૈયાર નહીં પડે, જંગલમાં લઈ લે ચોપડા, બંધારણ મેલે છે. આ દેશ બંધારણથી ચાલે છે. દરેક ઘરે બંધારણ હોવું જોઈએ, વાંચવું જોઈએ. આ જે ક્રાંતિ જનનાયક બિરસા મુંડા છે, એ કોઈ અલૌકિક શક્તિ નથી મોદી સાહેબની જેમ.
એ મનુષ્ય છે ને ક્રાંતિવીર છે. એના કાર્યોથી જે સમાજની અંદર સન્માન મળ્યું છે, એ અધૂરા કાર્યોને નવી પેઢીમાં લાવવાના છે. કોઈ જાતિનો દાખલો લેવા જાઓ તો 1950 પહેલા તમે આદિવાસી છો કે કેમ, એના પુરાવા માંગે છે. તો સાથીઓ, 50 પહેલા તો ઘેર પણ પાદરું નહીં હતું, નળિયા બી નહીં હતું, તો કાગળ શિક્ષણ નહીં, અધિકાર નહીં હતું. તો એ આદિવાસી આ દેશની અંદર આજે બી, કારણ કે જે લોકો આપણે સમાજના ઋણી છે, આપણે સમાજના ઋણી છે. વારલી બી ભીલ છે, વસાવા ડામોર બી ભીલ છે. ઇતિહાસ બરાબર સમજજો કે દ્રવિડો બહારથી આવ્યા એમ જસ્ટિસ કાટજુએ 2011ના સુપ્રીમ કોર્ટના જજમેન્ટ, કારણ કે લડાવવાની વાત છે. ભીલ અસલ અને ભીલ પ્રદેશ માંગી રહ્યા છે અને બંધારણમાં જોગવાઈ છે કે તમે તેલંગાણા આપતા હોય, ઉત્તરાંચલ આપતા હોય, છત્તીસગઢ આપતા હોય, તો ભીલ પ્રદેશ આપો, જ્યાં અમારી સંસ્કૃતિ, અમારી ઓળખ, અસ્મિતા, અમારા અધિકારો અને બંધારણનો અમલ થાય. એટલા માટે સાથીઓ, ટ્રાઇબ શબ્દ, ટ્રાઇબ એટલે એ લેટિન ભાષાનો
સાચી વાતો શેર કરવાની એમની અદ્ભુત કળા છે. શ્રી ચમનભાઈ સાહેબ, એમને સ્વાગત કરે છે. તાળીઓના ગડગડાટથી વધાવીએ. આભાર કુતુબભાઈ. હવે
સૌને જોહાર.
જય આદિવાસી.
જય આદિવાસી.
જય આદિવાસી.
આપણે ખૂબ ઘણા છીએ, મનથી અને વિચારોમાં એકલા છીએ. મિત્રો, અહીં જે ભેગા થયા છે તે બધા સર સેનાપતિ છે. અત્યારે હું એક મારા ગામમાં ખૂબ મોટી ભીડ હતી, મને કહેવામાં પણ આવ્યું કે ત્યાં આવજો, પણ મને ખબર હતી ઘેટાનું ટોળું છે, ખાલી માથા બતાવવા માટે જ હતું, એટલે મેં ચોઈસ એને કરી. એટલે મિત્રો, આજે જ્યારે અહીં યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ ઉજવાઈ રહ્યો છે ત્યારે હું સૌને હાર્દિક શુભેચ્છા પાઠવવા માંગુ છું. આજે જે વિદ્યાપીઠો ડેવલપ થઈ, તક્ષશિલા, નાલંદા, વલ્લભી વિદ્યાપીઠ, કે જ્યાં આપણા આદિવાસી સમાજના હતા, એમના માટે પણ સંશોધન કરીને એને ઉજાગર કરે અને ઉજાગર કરીને અહીં સુધી લાવે, જેથી કરીને આપણો સમાજ એમાંથી પ્રેરણા મળે, પ્રેરણાથી સંગઠન બને અને સંગઠનથી શક્તિ ઉત્પન્ન થાય અને એ શક્તિનો ઉપયોગ અને પ્રયોગ સમાજના વિકાસ માટે ઉપયોગ અને પ્રયોગ થાય. એ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જોહાર, જય આદિવાસી, જય ભારત.
તો મિત્રો, આજની તારીખે જે શિક્ષણની વાત કરીએ તો વર્તમાન પરિસ્થિતિમાં આપણી ગુજરાતની પ્રાથમિક શાળાઓની સંખ્યા ઘટતી જાય છે અને ખાનગી શાળાઓની સંખ્યા વધતી જાય છે. આ અસમતોલના વચ્ચે આપણું શિક્ષણ ચાલી રહ્યું છે. સાથે એક સમય એવો હતો કે ગુજરાત લેવલે 68 કોલેજો પીટીસી કોલેજ હતી અને ત્યારે પીટીસી કોલેજમાંથી નીકળેલો વિદ્યાર્થી એક પણ વર્ષ બેકારી વગર સીધો જ એને શિક્ષક તરીકે નોકરી મળી જતી. આજે 68 કોલેજો સરકારી કોલેજો છે એ મોટાભાગની બંધ થઈ ગઈ છે કે ત્યાં સ્ટુડન્ટ જતા નથી. હવે રહી વાત મિત્રો, સરકારી શાળાના શિક્ષકો જે ઘટી રહ્યા છે, સાથે શાળા ઘટી રહી છે, એના કેટલાક વહીવટી પ્રશ્નો અને પ્રશાસન પણ જવાબદાર મિત્રો છે. જે આપણે પાળી રહ્યા છે ધર્મની વ્યાખ્યામાં આવતા નથી, એ માત્ર સંપ્રદાય છે. કોઈ મોક્ષ માર્ગી સંપ્રદાય છે, કોઈ સ્વામિનારાયણ સંપ્રદાય છે અને જેને લોકો આપણે ધર્મ માની લીધો છે અને એના લીધે આપણે હિન્દુ ધોળિયા લખી રહ્યા છે, હિન્દુ વારલી લખી રહ્યા છે અને ભવિષ્યમાં આ હિન્દુ લખવાના કારણે આપણે આદિવાસીનું સર્ટિફિકેટ કેન્સલ થઈ શકશે મિત્રો. અને આજે કેટલાક સમાજના લોકો ડુપ્લિકેટ જાતિ બનાવીને પોતે નોકરીમાં કામ કરી રહ્યા છે મિત્રો. તો મારે વિશેષ નહીં કહેવાનું, પણ બે ત્રણ પંક્તિ સાથે હું ટૂંકમાં વાત કરવાનો પ્રયત્ન કરીશ. મને એ નથી સમજાતું કે આમ કેમ થાય છે, ખાનગી શાળાની સંખ્યા વધતી જાય અને સરકારી શાળાની સંખ્યા ઘટતી જાય. જગદીશભાઈ સિયાસી હતા આપણે 2015ની અંદર અને મેં વિચાર કર્યો કે ભાઈ, એવું તો શું કર્યું તમે પુસ્તિકા લઈ લીધી, ફરી પાછી બીજા દિવસે આપી દીધી, એમાં હું નવું ઘડતર લાગ્યું? મિત્રો, આ પુસ્તિકાની અંદર પહેલા પાના પર 22 પ્રતિજ્ઞા આંબેડકરની લખેલી હતી. એ પ્રતિજ્ઞા આપણા બાળકો નહીં વાંચી જાય, આપણા સમાજના લોકો નહીં જાણી જાય, એના માટે માત્ર પુસ્તિકાનું પાનું ફાડવા માટે સર્વે લઈ ગયા અને તે પણ ગુપ્ત જગ્યાએ લઈ ગયા અને ફરી પાછા આ જગદીશભાઈ સીઆર પાસે આપી દીધી. પણ મેં વિચાર તે વખતે બી કરેલો, આજે પણ બંને પુસ્તિકા મારી પાસે છે, જે ફાડેલી એ પણ છે અને નથી ફાડી એ પણ છે. એવા તો ઘણા બધા રહસ્ય વર્તમાન સમયમાં ચાલી રહ્યા છે કે જેને આપણે ગુમરાહ કરવાના કારણે આપણો સમાજ શિક્ષણમાં પાછળ પડી રહ્યો છે. અસ્તુ, ચિંતનના અંતે આપણા આદિવાસી સમાજ સફળ થાય એવી અભ્યર્થના. જય જોહાર.
ખાસ કરીને આપણે એવા સારા લોકો સાથે બેસીએ કે આપણે એમાં ખરાબ વિચારો ન આવે. આપણે ચંપકભાઈ સાહેબ છે, એ અત્યારે ઉદ્યોગપતિ છે, કરોડોનું ટર્નઓવર કરે છે. એમને ત્યાં 1000 જેટલા કર્મચારીઓ કામ કરી રહ્યા છે. એનું કારણ કે સારા માણસોનો સંગ હોય તો એ આગળ ચોક્કસ વધશે. અને વ્યસન મુક્તિ એ આપણા સમાજ માટે ખૂબ જ આનંદદાયક છે. એટલે ખાસ કરીને જે અત્યારે અમે રાષ્ટ્રપતિ ભવન ખાતે ગયા હતા, એમાં લગભગ નવેક રાજ્યના બધા આદિવાસી સમાજના લોકો ભેગા થયા હતા. એટલે દરેક રાજ્યની પરિસ્થિતિ મુજબ એને રજૂઆત કરી હતી. આપણા સમાજ
આપણને મળે તો સામાન્ય રીતે આપણે જય જોહાર એમ કરીને નમસ્કાર કે એમને ગ્રીટ કરતા હતા અને સામેવાળાને આપણે સ્વીકારતા હતા કે સામેવાળાનું બજુર્ગ છે. સમયો જતાં એ પછી આપણે એક આદિવાસી સ્પિરિટ તરીકે એને લેવામાં આવી કે જોહાર એક આદિવાસી સ્પિરિટ રજૂ કરે છે, જેમાં એ આપણે જળ, જંગલ અને જમીન એ જે પ્રકૃતિના મેઇન પાયારૂપ તત્વો છે, એને સ્પિરિટને એનો વિજય થાય એ સંદર્ભે જય જોહાર બોલવામાં આવે છે. બીજું એક તમારા સમક્ષ હું ધ્યાન એ રીતે દોરવા માંગુ છું કે અગાઉના વક્તાઓએ જેમ વાત કરી કે ટ્રાઇબ, આપણે ખબર છે કે આપણે બધા અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખાતા હોઈએ છીએ, પણ એ તમને કદાચ એ ખ્યાલ નહીં હોય કે આપણે અનુસૂચિત જનજાતિ કહેવાઈએ કેમ છીએ. એમાં હું આપનું ધ્યાન એ રીતે દોરવા માંગુ છું કે અનુસૂચિત જનજાતિમાં એક શબ્દ આવે છે અનુસૂચિ. પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા એટલે ભારતના જે રાષ્ટ્રપતિ છે એ ભારતના બંધારણના અનુચ્છેદ એટલે કે આર્ટિકલ 342માં એક લિસ્ટ બહાર પાડે છે. એ લિસ્ટને અનુસૂચિ કહેવાય છે. આપણા જે રાષ્ટ્રપતિ છે લિસ્ટમાં રાખવામાં આવશે અને એને આપણે જે પણ એ લિસ્ટમાં નામ આવે છે એને આપણે શેડ્યુલ ટ્રાઇબ ગણીએ છીએ. તો આ તો ફક્ત હું તમને ખાલી જાણકારી આપવા માંગુ છું કે આપણે જે શબ્દો રોજબરોજ પ્રયોજીએ છીએ.
આપણે શા માટે 9મી ઓગસ્ટની દર વર્ષે ઉજવણી કરીએ, એના માટે પણ અહીં ખૂબ સરસ આપણને મંતવ્ય આપ્યું. એટલે એ બાબતે મારે કશું જ નથી બોલવું, પણ આપણે ફરી વખત આવતા વર્ષે જ્યારે આ પ્રોગ્રામ કરશું ત્યારે ખૂબ મોટી સંખ્યામાં કરીએ અને એકબીજાને વાત કરી અને ખૂબ મોટી સંખ્યામાં આપણો આ કાર્યક્રમ ઉજવાય એવી હું આશા રાખું છું. આજે રક્ષાબંધન હતી, માટે આપણે કોઈ ઉપર અપેક્ષા નહીં રાખી કે એમાં જે કોઈ આવે, 50, 100, 50 જણા, 25 જણા, 10 જણા આવે તો પણ આ કાર્યક્રમ આપણે આજે કરવાનો જ હતો.
પણ 50-60 જણા થયા, 100 જણા થયા આપણા શ્રોતાઓ, વક્તાઓ બધા મળીને. આજે શ્રી સમસ્ત ધોડિયા સમાજ કુળ પરિવાર ટ્રસ્ટ છે, એ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ જહેમત ઉઠાવે છે અહીંયા આવીને રાત દિવસ. ભલે આ માણસ 60 જ થયા, પણ એમના માટે બધી જ વ્યવસ્થા આપણે કરવાની હોય, બેસવાની, ઉઠવાની, પાણીની, દૂરવાળાની, દરેક લોકોની વ્યવસ્થા કરવાની હોય. તો એમને પણ હું એક વાર ધન્યવાદ આપવા માંગુ છું મારા ટ્રસ્ટીઓને. એમાં આપણા ઉત્તમભાઈ કાલુભાઈ પટેલ, ઉપપ્રમુખ અંભેટી, એમને પણ હું ધન્યવાદ આપું છું, કારણ કે અંભેટીથી ત્યાંથી દોડીને અહીંયા આવે છે. સાંજે આવે, 4 વાગે આવે, 5 વાગે આવે, 7-8 વાગે અહીંયાથી પાછા જાય બધો પ્રોગ્રામ કરીને. એટલે એમને પણ આ તબક્કે હું ધન્યવાદ આપું છું. શ્રી લક્ષ્મણભાઈ ઠાકોરભાઈ મંત્રી છે, એમને પણ હું ધન્યવાદ આપું છું. એમની વાઈફની તબિયત નાદુરુસ્ત રહેવાના કારણે આવી શકતા નથી અને એ અત્યારે એમનો સહયોગ સાથે રહેતો નથી. શ્રી નટુભાઈ ભંગિયાભાઈ, સહમંત્રી વલસાડ, એમનો પણ આવી જાય ને જીતુભાઈ તો દુનિયામાંથી આવી જાય ને કુલદીપભાઈ પણ દુનિયામાંથી આવી જાય, એવું નથી, આપણે બોલાવે એટલે આવે જ છે. એની સાથે મારા દૂરવાળા ભાઈઓને પણ ખૂબ ધન્યવાદ આપું છું કે આપણી જે ઉમદા, આપણી જે સભ્યતા છે એના ઉમદા વાજિંત્ર એટલે કે તૂર, અને તૂર નહીં હોય તો આપણી સભ્યતા પૂરી નહીં થાય. માટે એ તૂરવાળાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું મિત્રો. એની સાથે મારી એક આપણને વિનંતી છે કે આ હોલ માટે હવે પછી તમારે બધાએ મહેનત કરવાની છે. આ હોલનો પ્રચાર પ્રસાર કરવાનો છે. આપણે સ્કૂલ બનાવવાની હતી, પણ સ્કૂલ આપણે આ મંજૂરી મળી નહીં છેલ્લા 4 વર્ષથી. એટલે 4 વર્ષથી મંજૂરી નહીં મળી એટલે આપણે સ્કૂલ કેન્સલ કરી ને હવે પછી આ હોલ તરીકે જ વાપરવાના છે આપણે લગ્ન માટે. અને નીચે પણ આપણા બધા રૂમો છે, 12 રૂમો બનાવવાના છે મોટા, ટોટલ 19 રૂમ છે આ સ્કૂલના. એ બધા જ રૂમોને આપણે હોલમાં કન્વર્ટ કરી દઈશું અને અહીંયા લગ્નો અને પાર્ટીને આ ગમે તે કંઈક પણ માટે આપ સૌને મારી વિનંતી છે કે આપ સૌ આ હોલ માટે પ્રચાર પ્રસાર કરશો. એ સાથે અહીંયા મને સાંભળ્યો અને આ મારી 15 મિનિટ થઈ ગઈ, આમ તો શું કે 12 મિનિટ થઈ, 15 મિનિટ થવાની તૈયારી છે, માટે તમે થાકી ગયા છો, બધા જ થાકી ગયા છે, તો આટલું કહી ને મારી વાણીને વિરામ આપું છું. જય આદિવાસી, જય જોહાર, જય બિરસા મુંડા.
જય બિરસા મુંડા.
मुंडा की જય! ભગવાન બિરસા મુંડા કી જય! જય આદિવાસી! જય આદિવાસી! જય આદિવાસી! જય આદિવાસી! જય જોહાર! જય જોહાર! જય જોહાર! જય જોહાર! એક કમાન!
આદિવાસી એક સમાન!
એક તીર, એક કમાન!
આદિવાસી એક સમાન!
એક વખત પાછા જરાક પાવર ઓછો જ લાગે. જય આદિવાસી! જય આદિવાસી! જય આદિવાસી! જય જોહાર!
જય જોહાર!
ચાલ બસ હવે ચાલે.
આમ તો 50 રૂપિયા છે.
બધી બુકો મિત્રો આજે આર આર પટેલે કહ્યું છે, આજે ડિસ્કાઉન્ટમાં બુક આપવાની છે બધી. ખરેખર બુક બધી બહુ મસ્ત છે. તમે પણ વાંચવું હોય તો ઘણું બધું જાણવાનું આમાંથી મળે જ છે.
ચોપડા વાંચતા નહીં. આટલું સાહિત્ય તને આખા ગુજરાતની ભારતમાં કંઈ મળે નહીં આપે.
સાચી વાત છે.
50 રૂપિયાના 100 રૂપિયા, 150.
આપણે પેજું લાવવાનો છે, જોલિયાની ચટણી. હે હા, પેજવા, પેજવા તે પેજવા તે બી દેખાડું, પેજવા બી દેખાડું. હવે
પેજવા હાજા લાગા. હા, દોહરાનજી કઈ પૂછો ને પૂછ નહીં આપણે.
દૂસરા કઈ નહીં, એક પૂછું ના કે હા.
એટલે પેલા હા કે એટલે ચમચી જોઈએ.
હા.
હા. મેં કે ચમચી નહીં, પણ આવતો હરી આપણે છે ને, હા. એ પેલા કમદે પાને લઈ અને તાણી ચમચી બનાવીને
કમદે પાને, હા. એટલે પૂછવામાં તો કઈ નહીં.
હા.
એ આપણી આદિવાસી આપું ના જાણો તો ત્યારથી પેજવા અને આજુલિયો બનાવીને ગાંઠડા.
યાથી ગાંઠા બી ને યાથી ગાંઠા વધારે ગુણકારી.
હા, તે જ્યારે આપા કાંઈ ખાના બી ના જડતો હતો, બરાબર?
ગાંઠા જો હજાર
જેમ કે મરી મસાલો બી નતો ત્યારે.
કાંઈ ના, ના.
ત્યારે કા હતા?
મીઠા અને ચટણી.
બરાબર. તોય માણસ ઓલા તંદુરસ્ત હતો, પણ હવે તાકાત બહુ હતી ને.
તાકાત બહુ હતી આમાં. આજુ બી આફ્રિકામાં ગાંઠા જ પીએ.
ગાંઠા જ પીએ.
અને ગાંઠા પીએ ને પેલો જે હુસેન બોલ્ટ જો નાહે ને, તુલ્લો આદિવાસી નાહે, પણ આદિવાસી બધા પેલા વિચાર હોય તો તોડી લે.
પણ હવે તે આપું તો કદાચ એક પ્રચાર કરલા કે આયોજન કરતા એટલે ખરેખર બહુ હાજા ખાય. પણ બધા ભૂલી ગયું, આના માટે કા તમને આખો
બસ આના માટે જ, હા, કે ભાઈ વિચારો પેલા કરો.
ચોખા તો ઘર રહી જ. ખાલી પેજવા બનાવવાનો મહિનામાં એક વખત બી પીમ જો અમે માને. પણ મેં એક વસ્તુ એ ના કે ડોક્ટર તો જામ આપું અને માંદા પડું ત્યારે કાકે જરાક પેજવા પીજવા વખત ત્યારે માંદા આવે ત્યારે પીએ જે માણસ હાજો બી જાય તો હાજા આવે ને પીએ તો કુલાક તંદુરસ્ત રહે.
વધારે હાજો હોય.
હે?
હાજો રહે એમ.
પણ એટલે આપણે સમાજ બધાય અને આપણી જે વાનગી હોજી.
હવે તુલી આપણી રીત ભાત બધી એકદમ સાદી. કોઈ હું આવડી જાય, એકદમ સાદી ને સારા. તો હા, આપણે જીવન બી તો ને ખાવું બી તો ને બધા જ હોય.
સાચી વાત છે.
ઘર જરીક બનાવે અને ઓટલા બનાવી થાય તો ઓટલા એ કોઈ બી આવે ને બહે કાંઈ નહીં, જ્યાં પાત્રો ના હોય ને કાંઈ નહીં, ફટ દઈને આવીને બહી જાય એમ.
સાચી વાત.
આગળ તો બેડે ઓટલી બનાવે તો કોક બહી પડે સાલા.
સાચી વાત, સાચી વાત.
જોરદાર બહી પડે.
સાચી વાત. ચાલો, હાજા, હાજા, ખૂબ ખૂબ હાજા.
એમાં કાર્બોદિત પદાર્થ વધારે. હા. ને તે છે ને, પહેલી વાત તે કે તમે વોટર સોલ્યુબલ કરીને પીઓ ને એટલે ડાયજેશન ઇઝીલી થઈ જાય.
પાણી ઓછા પીએ ને
ને જેના શરીરમાં છે ને ડિહાઇડ્રેશન જેવું હોય ને, તો પાણીની જગ્યાએ પાણી વારંવાર પીવાની ઈચ્છા નહીં થાય, એની જગ્યાએ એ લીધેલું હોય એટલે શરીરની અંદર પાણીની જે ઉણપ હોય ને એ પૂરી થઈ જાય. પછી ચોથી વસ્તુ, આ તો અત્યારે આપણે આ દળિયામાં પીતા છે, જ્યારે પલાસના દળિયામાં પીતા હતા, તો એ વખતે પલાસના પાંદડામાં જે માઇક્રોન્યુટ્રિશન્સ હતા, એટલે જે સૂક્ષ્મ ગૌણ તત્વ, એ શરીરને છે ને ખૂબ ઉપયોગી, કે જે જેમ કહેવાય ને કે વર્ષમાં એકાદ વખત તાંબાની વસ્તુ કે સુવર્ણ વસ્તુ બોળીને
ને વડાયા પાંદડા, એમાં પીવે વાંધો નહીં.
બરાબર.
એટલે એ તત્વો એમાંથી મળી જાય, એટલે એને બીજા કોઈ પોષક તત્વોની જરૂર હોતી નથી એમ.
બધી મતલબ એમાંથી મળી જાય ખરું એમ. ને માણસને તંદુરસ્ત રહેવા માટે બહુ જ ઉપયોગી.
એટલે તમે તો કોદરીયા પેજો રોજના પીએ?
ના, મેં તો દરરોજ ના ને, દરરોજ ના, પણ પેજવામાં જોઈએ એટલે જોઈએ. મતલબ મહિનામાં અમુક દિવસે મારે તો પેજવા રહી.
ને કોઈ
દોરા બને છે તો ના બને, પણ પેજવા જોઈએ.
કે ભાઈ મેં પેજવા પીએ હું છું. માં કોઈ નાનમ ના મળે.
ના, સાચી વાત. માં બી કોઈ શરમ ના, માં બસ સ્ટેજ પર ઊભી રાખીને બોલા તો બી બોલે, કે ઘણી વખત મસ્કરી વે કે ભાઈ.
સાયન્સનો ક્લાસ હતો.
હા.
એટલે સાયન્સના ટીચર હા પૂછા કે માણું માંદો પડે ત્યારે ડોક્ટર હા કે યા પામચા અથાણા ખાવાડે તે મુઈ વળે હા. તો મુઈ વળે રાણો રૂઢિપ્રયોગનો અર્થ કા આવે હા? બિચારા સાયન્સ વાળા માથામાં ખજવાળ માંડે કે મુઈ વળે એટલે કા કા આવી મુઈ વળે એટલે કા હા, વળી તો ના જાય. એ રૂઢિપ્રયોગ આનો અર્થ કા આવે કે પામચા અથાણા ખાવાથી માણસાએ શરીરમાં જવાથી પાચક રસોનું ઝરણ વધી જાય. એટલે નાય ભાવની તી બી વસ્તુ ભાવે. એટલે પેલા કે મુઈ વળે તો ખાવના ભાવે. એટલે મતલબ કે વિજ્ઞાનની ભાષામાં પાચક રસોનું પ્રમાણ વધી જાય. જે પેલા અથાણામાં જડે એટલે એ આદિવાસી ખરા ને, એ પામચા અથાણા ખાય થતા.
ના, ના, ના. સાચી વાત, સાચી.
પેલા અથાણા નાય ખાય થતા.
પેલા નાય ખાય થતા.
પછી આજીલાઈ ચટણી કહીએ, આજીલાઈ ચટણીમાં બી ગુણધર્મ આવે. કારણ કે એ આજીલા દૂર ઓળખે બી નહીં. બરાબર? મીને ધાણો પેલો લાવે, બધા ગટર સાફ ધાણો. તો બધું ધોઈ ધોઈને ખાય. જગદીશભાઈને બધા. આજીલો બી રોપા.
રોપા, રોપા.
રોપો ના પડે તો ઉગી નહીં કે તો ખાલી જાત જતન કરું ના.
સાચી વાત.
એટલે આજે આપણે આજીલાઈ ચટણી મસ્ત પેજવા પીધા. તો તમે બી પીયા.
ચોક્કસ, ચોક્કસ.
તમે નાના.